નસવાડી તાલુકાના 100થી વધુ યુવાનો કોંગ્રેસ પાર્ટીમાં જોડાયા, કોંગ્રેસનું શક્તિ પ્રદર્શન. નસવાડી તાલુકામાં જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની ચૂંટણી પહેલા તોડજોડની રાજનીતિ પ્રારંભ. નસવાડી તાલુકાના આદિવાસી યુવા આગેવાન ટીનાભાઈ ભીલ 100થી વધુ યુવા તથા આગેવાનો સાથે કોંગ્રેસમાં જોડાયા હતા. ચામેઠા ગામના યુવા કાર્યકર જીતેન્દ્રભાઈ ભીલ, જે ભાજપના સક્રિય કાર્યકર, પોતાની આખી ટીમ સાથે જોડાયા હતા. બરવાડા ગામના યોગેશભાઈ રાઠવા પણ તેમના ગામના યુવાનો સાથે જોડાયા હતા. જેમાં વાંસદા ધારાસભ્ય અનંતભાઈ પટેલ, ગુજરાત કોંગ્રેસ સહપ્રભારી ઉષાબેન નાયડુ, પૂર્વ વિરોધ પક્ષ નેતા સુખરામભાઈ રાઠવા, છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ પ્રમુખ શશિકાંતભાઈ રાઠવા, નસવાડી તાલુકા કોંગ્રેસ પ્રમુખ જયેન્દ્રસિંહ સોલંકી, વકીલ નોપિનભાઈ મેમણ, છોટાઉદેપુર યુથ કોંગ્રેસ મહામંત્રી અને જીપીસીસી આદિજાતિ વિભાગના ચેરમેન રાજેન્દ્ર પારગી, હાથ સે હાથ જોડાના કન્વીનર પ્રોફેસર અર્જુન રાઠવા અને કોંગ્રેસના કાર્યકરો હાજર રહ્યા.
જિલ્લા કોંગ્રેસ સમિતિ આયોજિત આજના કાર્યક્રમમાં નસવાડી ખાતે લગભગ ભાજપના ધારાસભ્ય અહીંથી 2 કિલોમીટર દૂરના અંતરે છે. એ ગામમાં 200 કરતાં વધારે કોંગ્રેસમાં કાર્યકર્તાઓ જોડાયા. તમામ કાર્યકર્તાઓ જુઝારુ છે, તાકાતવાળા કાર્યકર્તાઓ છે અને હજુ અમને ખાતરી છે કે આવનારા દિવસમાં હજુ વધારે કોંગ્રેસ નસવાડી તાલુકામાં અને છોટાઉદેપુર જિલ્લામાં મજબૂત થશે.
આ તૈયારીઓ જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતની છે.
આ તૈયારી હંમેશા માટે કોંગ્રેસની હોય છે અને હવે પછી આવનારું ઇલેક્શન જિલ્લા અને તાલુકાનું છે, એટલે જિલ્લા અને તાલુકા માટેની પણ આ તૈયારી હોઈ શકે છે. અને અમે નવા કાર્યકર્તાઓને એટલા માટે જોડી રહ્યા છે કે નવા કાર્યકર્તા નવું લોહી સાથે બમણા જોરથી અહીંના જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખને તાકાત આપશે અને પ્રેરક બળ ઉપસ્થિત કરશે.
અને તે કાલનો જે કાર્યક્રમ કોંગ્રેસનો કઈ રીતનો રહેશે અને શું ખાસ તો મુખ્ય કાર્યક્રમ છે?
મુખ્ય અમારો છે જળ જંગલ જમીનનો મુદ્દો. આદિવાસી પૂર્વ પટ્ટીમાં દરેક જગ્યાએ ભાજપ કોઈ પણ ભોગે આદિવાસી સમાજની જમીન લઈ લેવા માંગે છે, પાણી લઈ લેવા માંગે છે અને જંગલ લઈ લેવા માંગે છે. અને એના માટેનો 4,500 કરોડ કરતાં વધારે રૂપિયાનો હાઇડ્રો પાવર પ્રોજેક્ટ જે છે એના વિરોધમાં કોંગ્રેસ ત્યાં મોટી જનસભા કરશે અને કોંગ્રેસ આદિવાસી સમાજની જળ જંગલ જમીનનું રક્ષણ કરશે.
કોણ કોણ આપણે ખાસ ઉપસ્થિત
આપણે સાથે ઉપસ્થિત અમારા કોંગ્રેસ સમિતિના પ્રમુખ અમિતભાઈ ચાવડા, તે ઉપસ્થિત કાર્યકારી પ્રમુખ જિજ્ઞેશભાઈ મેવાણી ઉપસ્થિત રહેશે અને ઓલ ઇન્ડિયા આદિવાસી કોંગ્રેસ સમિતિના પ્રમુખ વિક્રાંત ભુરિયા સાહેબ પણ ઉપસ્થિત રહેશે.
આપણે તો પહેલાં તો બિન રાજકીય રીતે સંગઠન ચલાવ્યું છે અને કોઈ પણ પાર્ટી સાથે જોઈનિંગ નથી, પણ આજે જે અમે જોઈનિંગ કર્યું છે એ જોઈનિંગ કરવા માટેનો એટલો જ અમારો હેતુ છે કે રાષ્ટ્રીય લેવલે જોઈએ ત્યારે રાહુલ ગાંધીજીએ આદિવાસીઓ માટે એક અવાજ બનીને, એક યુવા નેતા જે હાલના યુવાનો સાથે જે અવાજ બનીને આવ્યા છે, તો એમનાથી પ્રેરિત થઈને જે શેડ્યુલ 5ની વાતો કરે છે, જે જળ જંગલ જમીનને અધિકારની વાતો કરે છે અને આદિવાસીઓના હકની વાત કરે છે, તો ખરેખર આદિવાસી યુવાનોએ એમના રાહુલ ગાંધીના આ વિચારો સાથે પ્રેરિત થઈને આ મિટિંગ આ કોંગ્રેસ પાર્ટી સાથે જોડાયા છે. અને અમે મારી ટીમ સાથે લગભગ 200 યુવાનો સાથે અમે અહીં જોઈનિંગ કર્યું છે અને આવનાર સમયની અંદર પણ વધારે આદિવાસી પટ્ટામાં યુવાનો કોંગ્રેસ પાર્ટી સાથે જોઈન કરશે.